ડીસાના બંગલોજ ભાગ બે ચંદ્રયાન અને ગેલેક્સી પ્રદર્શન યોજાયું આજરોજ દસમી જૂન ના ડીસા ખાતે આવેલ વેદાંત બંગલોજ ભાગ બે ખાતે ચંદ્રયાન અને ગેલેક્સી નું પ્રદર્શન યોજાયું હતું આ પ્રદર્શન ભાગ્યલક્ષ્મી રોલિંગ મિલ કંપની દ્વારા પ્લેનેટોરિયમ એક્ટિવિટી નિઃશુલ્ક કરવામાં આવે છે જેમાં ત્રણ ડી દ્વારા ચંદ્રયાન વિશેની માહિતી આપવામાં આવે છે જેમ કે ચંદ્ર પર પ્રથમ કોણ ગયું ચંદ્ર પર કેવી રીતે પહોંચવું કેટલા લોકોએ ચંદ્ર પર પહોંચવાનો પ્રયાસ કર્યો ચંદ્ર પૃથ્વીની પ્રદિક્ષણા કેવી રીતે કરે છે વગેરેની માહિતી ડોમ્સ માંગ થ્રીડી દ્વારા બતાવવામાં આવે છે તેમજ ગેલેક્સી વિશેની પણ થ્રીડી વિડીયો દ્વારા માહિતી આપવામાં આવી જેમ કે દરેક ગ્રહો પર કેટલું તાપમાન છે ગ્રહો પૃથ્વીથી કેટલા ગણો મોટો છે ગેલેક્સી માંગ ગ્રહો કેવી રીતે પ્રદિક્ષણા કરે છે વગેરેની માહિતી ગેલેક્સી દ્વારા આપવામાં આવી વધુ માંગ પ્લેનેટોરિયમ સહાયક તરીકે ફરજ બજાવતા દિગ્વિજયસિંહ વાઘેલા દ્વારા જણાવવામાં આવ્યું કે ચંદ્રયાન અને ગેલેક્સી વિશેની સમજ આપવા માટે કંપની દ્વારા આખા ગુજરાત માંગ ભાગ માંગ વ્યવસ્થા કરવામાં આવી છે જેમાં દરેક શાળાઓ તેમજ દરેક સોસાયટીઓ માંગ આ પ્રકાર ડોમ્સ માંગ થ્રીડી દ્વારા માહિતી આપવામાં આવે છે જેથી બાળકો માંગ વિજ્ઞાન પ્રત્યે રસરૂચિ પેદા થાય બાળકો માંગ વિજ્ઞાન અને ટેકનોલોજીના જ્ઞાનનો વધારો થાય આ સાથે સોસાયટીના પ્રમુખ સુખદેવભાઈ જોશી દ્વારા જણાવવામાં આવ્યું કે આવા કાર્યક્રમ દરેક સોસાયટીઓ અને શાળાઓ માંગ થવા જોઈએ જેથી બાળકો વિજ્ઞાન પ્રત્યે જાગૃત થાય રસ રૂચિ લેતા થાય અને વિજ્ઞાન વિશે જાણતા થાય બ્યુરો રિપોર્ટ અશોક ઠાકોર બનાસકાંઠા મારું નામ દિગ્વિજયસિંહ વાઘેલા છે હું પોલાદ સ્ટીલ કંપનીની અંદર વર્કિંગ કરી રહ્યો છું અને હું પ્લેનેટોરિયમ સહાયક તરીકે અહીંયા ફરજ બજાવું છું અમારી કંપની ટીએમટી સળિયાનું વેચાણ કરે છે અને એની સાથે સાથે કંપનીએ નાના બાળકો માટે અને મોટાઓ માટે ચંદ્રયાનનો વિડીયો નિઃશુલ્ક તમે વીડિયોની અંદર જોઈ શકો એના માટે આખો સેટઅપ ઊભો કરેલો છે ગુજરાતની અંદર ટોટલ બે ગાડીઓ છે જે અડધા ગુજરાતને અમારી ગાડી કવર કરે છે અડધા ગુજરાતને સાઉથ બાજુ બીજી ગાડી છે દરેક સ્કૂલની અંદર આમ અમારી કંપની દ્વારા ફ્રી ઓફ કોસ્ટ કોઈ પણ પ્રકારનો ચાર્જ લીધા વગર નિઃશુલ્ક ચંદ્રયાન અને ગ્રહો વિશેની બાળકોને માહિતી આપે છે જેના દ્વારા બાળકોની અંદર સાયન્સ પ્રત્યેની રૂચિ બની રહે છે અને એમના માટે એક રોમાંચક અનુભવ છે એટલે આ ટાઈપની એક્ટિવિટી અમારી કંપની કરે છે